જો બરાબર ના હોય, પાચન તંત્ર જો ક્રિયા આપણી સારી ના હોય તો આપણને પાચન તંત્રને લગતા ઘણા રોગો થાય છે, જેવા કે શું ગેસ, એસીડીટી, પેટમાં ભારે પણ લાગવું, કબજિયાત, અપચો જેવું લાગવું, પેટમાં દુખાવો, હાથ પગ દુખવા અને નબળાઈ લાગવી ને બધા બધા માથું દુખવું, ચક્કર આવવા, અમુક આવા કારણો આપણને લાગતા હોય છે. છાતી એસિડિટીમાં બી ઘણાને શું છાતીમાં બળતરા અને ઉલટી જેવું થાય. એટલે કહેવાનો મતલબ છે કે પાચન તંત્ર બરાબર ના હોય તો તમને ઘણા પ્રોબ્લેમ આવા થઈ શકે છે. હવે જો આ બધા પ્રોબ્લેમ થવાનું કારણ પાચન તંત્ર નબળું. હવે પાચન ક્રિયા આપણી બરાબર નથી. હવે પાચન ક્રિયા કેમ નબળી છે, કેમ બરાબર નથી, તો કે એના માટે ઘણી વખત આપણે જ જવાબદાર હોય છે અને આપણે જવાબદાર હોય છે અને આપણે શું આડેધડ મેડિસિન, દવાઓ અને કોઈ નખતરા નસખા બધા ચાલુ ચાલુ રાખીએ છીએ તો બી ઘણા ટાઈમ લાંબા સમય સુધી આપણને પરિણામ નહીં મળતું. એનું કારણ કે એનું પરિણામ નહીં મળે શા કારણે? કારણ કે તમે જેનું મેન કારણ શાના કારણે થાય છે, આ શાના કારણે આપણી પાચન શક્તિ નબળી બને છે, એ એના વિશે આપણે ફોકસ કરતા નથી, એના વિશે ધ્યાન નહીં આપતા. તો આપણું પાચન તો પેલું તો શું છે કે આપણું પાચન ક્રિયા આપણને સુધરે કઈ અને આપણી મજબૂત કેવી રીતે બને એના વિશે ચર્ચા કરીએ. તો જો આપણે આપણી ખરાબમાં ખરાબ ટેવ શું છે? તો કે આપણે શું છે કે વારે વારે ઘડીએ માર્કેટમાંથી સૂકા નાસ્તા ખાઈએ, એટલે કચોરી, સમોસા, ફાસ્ટ ફૂડ જેટલા બધા અવેલેબલ છે માર્કેટમાં, પીઝા, બર્ગર ને આ, એટલે કે એવા બધા મેદાની વસ્તુઓ ભારે જે પચવામાં ભારે સમોસા, કચોરી એ જ ખાતા હોય છે. અને તો એના લીધે બી આપણું પાચન ક્રિયા આપણી નબળી બને છે અને આપણને શું છે કે તકલીફ થઈ શકે છે. બીજું શું કરીએ, બીજી મોટા મોટી ભૂલ આપણી એ હોય છે કે આપણે રાત્રે બિનજરૂરી જરૂરી ઉજાગરા કરતા હોય છે. નાઇટમાં કોઈ જરૂર ના હોય તો બી શું કે કંઈ મોબાઈલ જોઈએ, કાં તો ટીવી જોઈએ, કાં તો કોઈ બહાર ફરવા જઈએ. આ રીતે બિનજરૂરી, હા કદાચ મજબૂરીમાં કોઈ તમારા કામ ધંધા હોય અને તમારો એવું બિઝનેસ હોય તો આપણે ચલો let go કરીએ, પણ ખોટા ખોટા રાત્રે બિનજરૂરી ઉજાગરા કરીએ અને કામ ધંધા વગરના ઉજાગરા કરે તો એના લીધે બી પાચન શક્તિ નબળી થતી હોય છે. ત્રીજું કારણ છે કે વ્યસન. વ્યસન એટલે કે ચા, કોફી, તમાકુ, બીડી, સ્મોકિંગ જે બી હોય, સિગરેટ, અને અત્યારે તો શું છે કે આલ્કોહોલ, બિયર એ બધું પીતા હોય છે લોકો, તો એના લીધે શું છે કે ઘણી વખત પેટમાં ચાંદા થઈ જાય, અલ્સર થઈ જાય અને ઘણા એવા પ્રોબ્લેમ થાય પેટના, પાચન શક્તિ બંધ બગાડ નાખે. ઘણા લોકો શું ભૂખ્યા પેટે બી ઘણું આવું પીવાની ટેવ હોય છે. વારે ઘડીએ ચા પીવો તો બી તમારું પાચન તંત્ર બગડતું હોય છે અને એસિડ બી બનતો હોય છે, બધા બિનજરૂરી વધારાનો એસિડ બને. એટલે કહેવાનો અર્થ છે કે આ ઉજા આવું વ્યસનથી બી તમારે.
અમુક પાચન શક્તિ તમારી નબળી બની શકે છે. હવે બીજી તો શું છે કે આ અમુક જે સિમ્પલ સિમ્પલ, હવે ઘણી વખત શું છે કે એક બીજું બી કારણ છે કે જમવા જ્યારે બી આપણે બેસતા હોય છે ને ત્યારે ખબર નહીં કેમ જાણે વધારે પડતી ઉતાવળ આવી જાય છે. ઉતાવળ એટલે દસ મિનિટમાં જમવાનું ઉકેલ કરી નાખે છે. હવે ડીશ બે લઈને બેઠા તો ફટાફટ દસ પંદર મિનિટ, દસ જ મિનિટમાં ઉકેલ લાવી દે. તો પછી આપણું ખરેખર એટલું બધું આપણા વડીલોને આગળ કીધું છે કે ભાઈ, ચાવી ચાવીને ખાઓ, બત્રીસ વખત ચાવો. બત્રીસ વખત તો એક કોળિયો તમે લો ને તો બત્રીસ વખત ચાવીને ખાવો જોઈએ. હવે ચાવવાથી બધા અમુક લાલ રસ ને બધું અંદર ભળતું હોય છે, પણ હવે કોઈ માનવા કે સ્વીકારવા તૈયાર નથી. તો શું કે એક બીજું એક એક કારણ હોય છે કે તમે ચાવી ચાવીને ધીરે ધીરે ખાઓ. જે કામ તમે દાંતનું કામ છે એ દાંતને કરવા દો, પેટને શું કામ કરવા દો, અને થોડો ટાઈમ તો આપવો જ પડે જમવામાં. પછી બીજું કારણ છે કે જ્યારે જમવા બેસીએ ને આપણે ત્યારે શું કદાચ કોઈ ટેસ્ટી ખાવાનું બની ગયું હોય કે કોઈ સારું ખાવાનું બની ગયું હોય, તો પછી આપણે આપણી લિમિટ બહારનું જ ખોઈ નાખીએ. પેટમાંથી ઓડકાર આવતા હોય, આ એવા ઓડકાર આવે અને પેટ ફૂલી જતું હોય એવું લાગે તો બી ખા ખા જ કરવાનું. એટલે ઘણી વખત આવું બનતું હોય છે, ઘરમાં બી બને અને કોઈ લગ્ન પ્રસંગમાં ગયા, કોઈ પાર્ટીમાં ગયા ત્યારે શું છે કે ઓવર ઇટિંગ કરી નાખે, એટલે કે એના લીધે બી આપણું પાચન તંત્ર નબળું બને. હવે ઘણી વખત તો શું હોય છે કે ખબર કે હમણાં નાસ્તો કરીને આવ્યા આઠ નવ વાગે અને સવારમાં નાસ્તો કર્યો, દસ એક બે કલાક રહીને કલાક રહીને ખાવાનું પચવાનો ટાઈમ ના આપે, ફરી ખાધું, ફરી ખાધું, એટલે વારે ઘડીએ કંઈ ને કંઈ કંઈ ને કંઈ ખાવાનું ખાવાનું ચાલુ ને ચાલુ રહે તો બી તમને શું છે કે પાચન એક હવે સિમ્પલ નિયમ છે કે આપણે જો જમીએ ને તો એને બી જે બી જમીએ એને પાચન થતાં થતાં એને ટાઈમ લાગતો હોય છે. કંઈ તમે તો એક વખત ખાધું ને એને પચવા દેતા જ નથી, થોડી વાર એને બીજું ખાઓ. મનના જે આપણા જીભના સ્વાદ ખાતર બસ ખા ખા જ કરીએ તો બી આપણું શું કહેવાય કે પાચન તંત્ર આપણું ડિસ્ટર્બ થાય છે. એટલે કે આવી આવું અમુક આપણી આવા ખોટી ભૂલો અને જે આપણે રોકી શકીએ છીએ એ તો બી આપણે માનવા તૈયાર નથી. અને આપણે બિનજરૂરી જે પેટને લગતી જે એસીડીટી, કબજિયાત ને ગેસ થવો અને શું કહેવાય કબજ સંડાસમાં તકલીફ ને એ બધી ઘણી પેટની તકલીફ હોય કોઈકને, તો કે હવે એના માટે બીજું સિમ્પલ અમુક નિયમો છે કે જે તમે ફોલો કરો તો તો પણ તમને આ જો ગેસ એસિડિટીમાંથી તમે બચી શકો છો. તો કે જો આપણા કુદરતે આપણા શરીરમાં આપણને બધાને ખબર છે કે આપણું શરીર પાણીમાં મોટા ભાગ મોટા ભાગના કોષો પાણીના બનેલા છે, બરાબર? તો પછી પાણી પીવામાં શું કામ કંજુસાઈ કરવી? દિવસમાં અમુક દસેક ગ્લાસ તો પાણી પીવું જ જોઈએ. જેને બી તકલીફ રહેતી હોય તો એક ટ્રાય કરવો એક આ બી ટ્રાય કરવો જોઈએ કે થોડું પાણી વધારો. બીજું કે.
શું છે કે ઓવર ઇટિંગ, ઓવર ઇટિંગ એટલે વધારે પડતું જમવું, એ તો હવે બધાને ખબર પડી ગઈ. ધીરે ધીરે જમવું એ બી ખબર પડી ગઈ. પછી એક નિયમ છે કે ઘણી વખત શું છે, આપણે બપોર દિવસ દરમિયાન આપણે ભોજન લઈએ તો કે એટલો બધો પ્રોબ્લેમ નથી થતો, વધારે લઈ લો કે ઓછું લઈ લો, પણ થોડી બી ઓવર ઇટિંગ તો નહીં જ થવું જોઈએ. પણ આપણા પબ્લિક શું કરે, રાત્રે જમવા બેસે ત્યારે બરાબર ખાઈને પછી ડાયરેક્ટ બિલકુલ ઓવર ઇટિંગ કરી નાખે, એટલે કે વધારે પડતું જમે. હવે સાંજનું જમવાનું તો એટલું બધું લિમિટેડ હોવું જોઈએ કે કેટલા બધા એના માટે કહેવતો બની છે કે ભાઈ સાંજ સાંજનું જમવાનું ઓછું હોવું જોઈએ, તો બી કોઈ માનવા તૈયાર નથી. તો આપણું ખરેખર સાંજનું જમવાનું ઓછું સુપાચ્ય હોવું જોઈએ, અથવા પછી જો ના થાય એવું હોય તો બને ત્યાં સુધી પાંચથી છ વાગ્યા સુધીમાં સૂરજ ડૂબતા પહેલાં જમી લો. તો શું છે કે જમ્યા પછી જે ખરાબ આપણી ટેવ જમીન સીધું સૂઈ જવાની, એ એનાથી બચી શકાય. અને પાંચથી છ વાગ્યા સુધીમાં તમે જમી લો તો શું કે સૂરજની શક્તિમાં ને એવી ગરમીને લીધે આપણું પાચન બી થાય. રાત્રે જમેલું બહુ પાચન થતું નથી અને બધા બધા એ કચરા બધા આપણા પેટમાં કંઈ ને કંઈ કંઈ ને કંઈ રોગ પેદા કરે. ઘણી વખત એ બધા રોગો બનાવી નાખે છે. એટલે કે રાત્રે તો જે લોકો જે બી ચા નાસ્તા કરે છે, જે જમે છે ને જે બિનજરૂરી કચરા પેટમાં નાખે છે, એમને તો શું છે કે તકલીફ પડવાની જ છે. ઘણા બધા એસિડિટીના પેટની પ્રોબ્લેમ. હવે ફુરસદના સમયમાં હોય કે તમે જમવાની ડીશમાં, તો તમે એટલું યાદ રાખજો કે શું છે કે અમુક કુદરતે આપણને બહુ એવા પોષક તત્વો આપ્યા છે જે આપણને પાચન તંત્રમાં મદદ કરતા હોય છે, કે જે પાચન આપણું પાચન ખોરાક કરવા અને આપણી પાચન શક્તિ વધારવામાં. તો કે કયા કે જેમાં શું રેસા તત્વો, ફાઇબર્સ વધારે હોય. તો કે શામાં રેસા તત્વો, ફાઇબર્સ વધારે હોય? તો દેખીતી રીતે તમને બધાને ખબર જ હોય છે કે જે કાચા શાકભાજી છે, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, પછી જે અમુક ફ્રૂટ્સ છે, તો સફરજન, જામફળ, આમળા, કે જે જે આપણને પપૈયા જે આપણા મળી શકે, આપણે ખરીદી શકીએ, જે આપણને પોસાય તે એ ફળ તમે લઈ શકો છો. તો દિવસમાં એક બે ટાઈમ તો ખરેખર એક ટાઈમ જો પરિસ્થિતિ સારી ના હોય તો એક ટાઈમ તો એક ફળ ખાવું જ જોઈએ. પછી જ્યારે જમવા બેસીએ ને ત્યારે આ જે કાચા આપણે સલાડ કહીએ ને, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એની એક ડીશ પહેલાં જ ખાઓ. એ પહેલી ડીશ બરાબર એક વખત ખાઈ લો, પછી જે જે તમારા પેટમાં જગ્યા હોય ને એમાં તમે આપણી શાક, રોટલી, દાળ ભાત ખાવાની ટેવ પાડો. અથવા તો તમને શું છે કે હવે જો આ ફાઈબર, આમાં જે રેસા તત્વો અને પોષક તત્વો અને બધા અમુક તત્વો મળશે ને જે આપણા પાચનમાં મદદરૂપ થાય, એટલે આપણને અમુક પાચનને લગતી અમુક ઘણી સમસ્યા હોય એમાંથી આપણને થોડું ઘણું બચી શકાય છે. પછી છતાં બી કોઈકને જો આટલું તમે ફોલો કરો, આ મેં તમને કીધું ને આ બધું, તો શું છે કે પાચનને લગતા ઘણા પ્રોબ્લેમમાં તમને સહાય સહાયરૂપ થશે જ. અને કદાચ કોઈકને શું છે કે અમુક દેશી નુસ્ખા બી છે કે જેનાથી પાચન તમારું સુધરે છે, પણ એમાં ઘણી વખત થોડું ધ્યાન રાખવું પડે છે. કેમ કે જો કઈ રીતના હોય છે કે એસિડિટીની વાત કરીએ આપણે તો એસિડિટીમાં શું હોય છે કે એસિડ વધારે બને. હવે જેને એસિડ વધારે બનતો હોય એટલે પેટમાં, આપણા શરીરમાં આમ તો એસિડ બનવો જ જોઈએ, પણ જેને વધારે બનતો હોય તો શું ડૉક્ટર એમને સલાહ આપે છે આપે છે કે ભૂખ્યા પેટે એસિડ અમુકને વધારે બનતો હોય છે. તો એસિડિટીવાળાને જે એસિડિટી એટલે ખટ્ટા ખટ્ટા ઓડકાર આવવા, જલન થવી, બળતરા થવું, આ રીતના લક્ષણો હોય છે. હવે એસિડિટીમાં આ એક પાચનને લગતો જ તકલીફ છે. ઘણી વખત એટેકમાં પણ આ લક્ષણ આવી શકે છે. એટલે કે બિનજરૂરી થોડી કોઈકને સલાહ નહીં આપવાની, અચાનક આવા લક્ષણ આવે તો એટેક પણ હોઈ શકે છે. એટલે જેને એસિડિટી હોય એ આજુબાજુ કોઈને એકદમ સલાહ ના આપે કે ભાઈ એને કદાચ એટેક પણ હોઈ શકે. તમને ખબર છે તમારે એસિડિટી છે, તો એસિડિટીમાં આ પ્રોબ્લેમમાં તમે શું કરી શકો? તો કે થોડું થોડું જમતા હોય ને ત્યારે તમે થોડું થોડું પાણી પી શકો છો. બાકી આમ તો ખરેખર પાચન તમારું બગડતું જ હોય છે કે જ્યાં જમતા હોય ને ત્યારે પાણી પીવું ના જોઈએ, પહેલાં પીવું જોઈએ કાં તો જમ્યા પછી પીવું જોઈએ. પણ અમુક વખત શું એસિડિટીમાં આપણા ડૉક્ટરનો મિત્રો સલાહ આપતા હોય છે, એનું કારણ છે કે જ્યારે જમતા હોય ત્યારે એસિડ વધારે પડતો બને છે અને એ એસિડ પેટમાં ચાંદા પાડે, એટલે થોડું થોડું પાણી લે તો એ એસિડ થોડું ઓલવાઈ જાય. એટલે થોડોક તો જરૂર છે, થોડું થોડું પીતું રહેવું જોઈએ. એટલે એસિડિટીમાં બીજું છે કે ભૂખ્યા પેટે બી એસિડ વધારે બનતો હોય છે, તો એ લોકોએ શું છે કે બહુ ઉપવાસ ટાળવા જોઈએ. આમ તો ખરેખર આમ જોવા જઈએ તો ઉપવાસ કરવાથી તમારું શું કહે છે પાચન તંત્ર ને આપણા આખા પાચન તંત્ર બધા જ અવયવોને આરામ મળતો હોય છે. પણ આપણે શું છે કે જે એસિડિટીવાળા વ્યક્તિઓ છે એમને કદાચ ઉપવાસથી એવોઇડ કરવા જોઈએ, કેમ કે ઉપવાસથી શું છે કે ઘણી વખત એસિડ વધારે બને, તો એમને શું છે અમુક અમુક ટાઈમમાં જમતું રહેવું જોઈએ, એને એક બે વખત ત્રણ વખત જમતું રહેવું જોઈએ, થોડું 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 પણ જમતું રહેવું જોઈએ. તો એસિડિટી માટે આ એક પ્રોબ્લેમ થઈ શકે છે જો ઉપવાસ કરો તો. બાકી તો તમારે પાચન ઉપવાસ કરવાથી તમારા આંતરડાને બધાના પેટના અવયવોને બધાને આરામ મળે અને તમારું પાચન તંત્ર સુધરતું હોય છે. પછી બીજું એક જોવા જઈએ તો ઘણી વખત શું છે કે આપણે એક દેશી નુસ્ખામાં જઈએ તો શું છે કે દહીં, છાશ, લીંબુ અને આ બધામાં શું છે કે પાચન મદદ પાચનમાં મદદરૂપ થાય છે, ઘણું મદદરૂપ થાય પાચન પચાવવામાં ખોરાકમાં. દહીંમાં તો દહીંમાં છાશમાં તો એવા બેક્ટેરિયા પણ હોય છે જે પાચનને મદદરૂપ થાય છે. પણ ઘણી વખત શું થાય છે કે એસિડિટીનો જેને પ્રોબ્લેમ રહેતો હોય, એસિડિટી એસિડિટી બનતી હોય વધારે પડતી, એમને કદાચ એસિડ વધારે બને તો એમને તકલીફ થઈ શકે. તો એસિડિટી પ્રોબ્લેમ રહેતો હોય તો એને થોડું ઘણું વિચારવું જોઈએ. બાકી બીજા બધા તો ફાયદો જ છે. હવે બીજું તો તમારી પ્રકૃતિ પ્રમાણે બી તમારે જોવું પડે કે તમને કઈ રીતની પ્રકૃતિ, તમને કયું ખોરાક ખાવાથી તમને નડતર રૂપ રૂપ થાય છે. તીખું, તળેલું, ખાટું આ બધું ખાવાથી ઘણી વખત શું છે કે એસિડિટીવાળાનો પ્રોબ્લેમ થઈ શકે છે. હવે ઘણી વખત શું છે કે તમે બહુ જૂનું ખાઓ, એટલે કે સવારનું બપોર પછી ખાઓ, સાંજનું જમવાનું બનાવ્યું હોય અને બીજા દિવસે ખાય, એવું ઠંડુ ખાઓ તો બી ઘણા લોકોને પાચન તંત્રની તકલીફ થઈ શકે છે. તો એ લોકોએ પોતપોતાના શરીર પ્રમાણે અમુક વખત પોતાના શરીરને શું માફક આવે છે, શું નહીં માફક આવતું, અને પોતાના શરીરના બંધારણ મુજબ ચાલવું જોઈએ. પેલો શું કહે છે અને પેલો શું કહે છે એ એના પર એટલું બધું ધ્યાન નહીં આપવાનું. ઘણી વખત ડૉક્ટરને પૂછવું પડે અને પોતાનું શરીર શું કહેવા માંગે છે એને બી ધ્યાનમાં આપવું જોઈએ. પછી બીજું છે કે અમુક વખત આ આપણે જે અજમો છે અને જીરું છે, મેથી છે, આ આપણા રસોડામાં એવી વસ્તુ છે કે જેનાથી આપણું પાચન તંત્ર સુધરતું હોય છે. આપણે રાત્રે શું છે, ગરમ પાણીમાં ગમે તે અજમો લો કે મેથી લો કે જીરું લો, એને અથવા ત્રણે ત્રણ થોડું મિક્સ કરીને એને ઉકાળીને ઠંડુ કરીને એક ગ્લાસ રાત્રે પી જાઓ કાં તો સવારે પી જાઓ તો તમારું પાચન તંત્ર સુધરતું હોય છે. પણ કદાચ કોઈકને પેટમાં ચાંદા હોય કે એસિડિટીનો પ્રોબ્લેમ હોય તો એને કદાચ અજમો ગરમ પડી શકે છે. છતાં બી જો તમને એવું લાગે, તમે એક વખત ટ્રાય કરો, તમને તકલીફ થાય તો પછી આ નુસ્ખો છોડવો પડે અથવા તમારા ડૉક્ટરને પૂછવું પડે. પ્રેગ્નન્ટ લેડી હોય તો એને તો એના ડૉક્ટરને પૂછવું જ પડે કોઈ બી દેશી નુસ્ખા અપનાવતા પહેલાં. પછી ઘણી વખત શું થાય છે કે આ જે મીઠી લીમડી છે ને એના છે, એના પાન તમે ઉકાળીને પીવો તો પણ તમારું પાચન સુધરે છે સવાર સવાર. એટલે આવી રીતે તમે અમુક દેશી નુસ્ખા અપનાવી શકો છો. પછી બીજું એક મેન જે તમારા પેટના માટે સારો એવો ફાયદો થતો હોય તો પેટની તમને કસરતો, જે બી તમને પેટની જે આ પેટમાં લગતી કસરતો થવી જોઈએ, તમે પેટ આગળ પાછળ લઈ જાઓ, ખાલી હલાવો તો બી ચાલે, અથવા તમે એવા પેટના આસન કરો તો બી ચાલે. કશું જ નહીં ખબર પડતી તમને તો પછી તમે શું કરો કે એટલીસ્ટ અડધો કલાક, ત્રીસથી ત્રીસથી ચાલીસ મિનિટ તમે વોકિંગ કરો, કસરત. અમુક વખત શું છે કે આપણને કયા યોગ યોગ કરવા, કઈ આસનો કરવા ખબર ના પડતી હોય તો તમે ડાયરેક્ટ ચાલવાનું ચાલુ કરો, કેમ કે ચાલવાથી તમે ત્રીસથી પાંત્રીસ મિનિટ સલંગ ચાલશો એટલે પેટના બધા દરેક અવયવોને આ કસરત થઈ જ જવાની છે. તો આ રીતે અમુક અમુક આપણને શું નડતરરૂપ થાય છે અને આપણે શું શું અમુક કરી શકીએ છીએ એ કરવું પડે. પછી ડાયરેક્ટ તમે ફક્ત દવાખાના પર જ બહુ ભરોસો કરો તો એસિડિટીને પાચન તંત્રને લગતા રોગોમાં બહુ એટલો બધો ફાયદો થતો નથી. તમારે મેડિસિન કન્ટિન્યુ રાખવી પડે અને અખતરા અમુક દેશી નુસ્ખા બી કરવા પડે, ચાલુ ચાલુ રાખવા પડે. એટલે થોડું થોડું શાના લીધે પાચન આપણું સુધરે એ બી આપણને એના વિશે થોડું થોડું નોલેજ હોવું જોઈએ. અને ઘણી વખત તો શું છે કે કબજિયાત, હવે કબજિયાતમાં કેવું છે કે ઘણી વખત તમે કબજિયાત ધ્યાન ના આપો તો બહુ મોટા રોગો તમને પાછળ જતા થઈ શકે છે, મસા થઈ શકે છે, ભગંદર થઈ શકે છે અને સંડાસ કરો ત્યારે બહુ દુખાવો થઈ શકે છે, એટલે એકદમ બહુ હેવી પ્રોબ્લેમ થઈ શકે છે. હવે તો પછી તમે કબજિયાત થવા શું કામ દેવાની? તો એના માટે પાણી વધારે પીવો, પછી અમુક ફ્રૂટ્સ ખાઓ, જેવા જેવા તમને જે પરિસ્થિતિ પ્રમાણે મળી શકે કે એમાં ફાઇબર્સ હોય, ફાઇબર્સ એટલે રેસા તત્વો, રેસા ફાઇબર્સ રેસા તત્વો, રેસા તત્વો અમુક આ કચ્ચા સલાડમાં અને ફ્રૂટ્સમાં મળે જ છે વધારે પડતા. તો પછી ફુરસદના સમયે જેને કોઈ રહેતું હોય આવું કોઈ તકલીફ, તો તમે ફુરસદના સમયે અમુક બિનજરૂરી કચરા નાખો પેટમાં, સમોસા કચોરીના આ એની જગ્યાએ ફ્રૂટ્સ નાખો પેટમાં, તો તમને કંઈ ને કંઈ ફાયદો થાય છે. અને બિનજરૂરી રાતનું ભોજન બંધ કરો, રાત્રે ઉજાગરા બંધ કરો, રાતનું શું છે કશું બી ના લો, તો તમને પેટના જે ઘણા રોગો છે એમાં ફાયદો થવાનો છે અને તમારું પાચન તંત્ર મજબૂત થવાનું છે. જો આ તમારું પાચન તંત્ર મજબૂત થશે તો તમને ઘણા જ રોગોમાં ફાયદો થવાનો છે. તો આ રીતે આપણે થોડું ઘણું પાચન તંત્ર વિશે જે જાણતા હતા એ તમને મેં ટૂંકમાં કીધું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે.